મારા પપ્પા મને ઓલવેઝ એવું કહે છે કે બેટા, તું ક્યારે સફળ બિઝનેસમેન નહીં બની શકે, કારણ કે તું છે ને દિલથી ડિસિઝન લે છે. કે યાર, આ જેન્ઝી તો બરબાદ છે યાર, આમને નથી, I should not invest my time in this generation.
Generation જે ઓલરેડી જ પ્રોફેશનલ હોવાના ભ્રમમાં છે.
ભ્રમમાં નથી નહીં સર, જેન્ઝી સારા છે.
કે યાર, આ જેન્ઝી તો બરબાદ છે યાર, આમને નથી.
Do you listen to radio now?
મને મારા, you have to edit this, okay?
અથવા તો હું આમ પૂછું કે રેડિયોમાં પાછા આવવાનું હવે મન છે?
ના, I am done right now.
A digitally ઓવરપાવર કરી દીધું બધું જ.
હવે તો આરજેસ કેવી રીતે બોલે છે, શું કેવી રીતે નાચે છે એ પણ જોવા મળે છે. એને જ્યારે તમે પ્રમોટ કરો છો ને, તો બધું જ ભૂલી જાઓ ને ખાલીને સાઉન્ડ આવે છે
આવે.
તો એને કટ કરી દો. And somewhere we are failing at preserving the beauty because આપણને એની વેલ્યુ નથી, કદાચ ફ્રીમાં મળી ગઈ છે એટલે. ખબર તને, એવું ગાંધીનગર બાજુ કોઈ જંગલ વિસ્તારમાં હોય તો તમે ચકલીને એવું થોડી એમ કહેવાના, એ ચાલ, એ કેમેરા સામે શોર્ટ આપ, ચલ સ્માઇલ કર.
<laughs> mari najare gujarat કેવી રીતે બન્યું?
મને છે ને એક વ્યક્તિ એવું કહ્યું હતું કે અદિતિબેન, તમે છે ને સારી સારી જગ્યાઓ ને એની પર વિડીયો ના બનાવો, એની બ્યુટી છે ને ખરાબ થઈ જાય છે. અને ગુજરાતની તો આજ તો મજા છે કે તમે હોરઠમાં જાઓ ને પછી તમને એક બે સાંભળવા મળે. And the best part about Gujarati medium student હોવાનો એક જ છે કે તમને કોઈ ઇંગ્લિશમાં કંઈ પણ કે સારું જ લાગે, ના સમજે ને તોય. હું તો શહેરનો અવાજ છું, હું નહીં બનું તો કોણ બનશે? એ વિચાર જે છે એ મને રેડિયોએ આપ્યો છે. પરંતુ હું જો બનીશ અને મને કંઈ થશે તો એ ડર મને ડિજિટલે આપ્યો છે. તમે છે ને મારું ક્યારેય સિરિયસ વર્ઝન જોયું નહીં હોય, કારણ કે મારી આસપાસ બહુ ઓછા એવા લોકો છે જે મારું સિરિયસ વર્ઝન નીકાળી શકે અને Naishadh Purani is one of them.
On that note, મારે આનાથી આગળ એક સવાલ પર જવું છે, પણ
બ્રેક કે બાદ.